વાપીમાં બિસ્માર રસ્તાને લઈને થયો અકસ્માત, ઓગણીસ વર્ષીય યુવતીએ જીવ ગુમાવ્યો. વલસાડના વાપીમાં બિસ્માર થયેલા રસ્તાઓને લઈને અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ઓગણીસ વર્ષીય યુવતીએ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવને લઈને સ્થાનિકોમાં શોકની કાલીમા સાથે ભારે રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે અત્યંત બિસ્માર થયેલા માર્ગો પરના ખાડાના પુરાણ નહીં થવાને લઈને આજે આ કરુણ ઘટના બનવા પામી છે. ત્યારે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વાપી સેલવાસા મુખ્ય માર્ગ પર રસ્તાઓની ખરાબ હાલતને કારણે આજે લગભગ બાર વાગ્યાના અરસામાં મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં વાપી ફેલોશિપ સ્કૂલ પાસે દિલીપનગરમાં રહેતી ઓગણીસ વર્ષીય મનીષા ભાનુશાલીનું ટ્રકની અડફેટે આવી જતા મોત થયું હતું. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી માહિતી પ્રમાણે આ ગંભીર અકસ્માતનું કારણ રોડ પરના મોટા ખાડા હોવાનું કહેવાય છે. મૃતક યુવતી મનીષાબેન તેના ઘરેથી કોલેજ જવા નીકળી હતી. તે દરમિયાન તેમની મોપેડ રસ્તા પર પડેલા ખાડામાં પડતા મનીષાબેને સંતુલન ગુમાવ્યું હતું અને ટ્રકની અડફેટે આવી જતા મનીષાબેનને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ મનીષાબેને જીવ ગુમાવ્યો હતો. ત્યારે વાપીમાં રસ્તાના ખાડાઓએ લીધો એકનો ભોગ. ત્યારે વાપી સેલવાસા રોડ પર ખાડાને કારણે વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં રસ્તામાં પડેલા ખાડા ટાળવા જતાં યુવતી ટ્રકની અડફેટે આવી હતી અને જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાને લઈ લોકોના ટોળા ઉમટ્યા હતા અને રસ્તા પર પડેલા ખાડાને કારણે મોતથી લોકોમાં ભારે રોષ ફેલાયો જોવા મળ્યો હતો. આ સાથે મૃતકના પરિવારજનોમાં આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. ત્યારે તંત્રની બેદરકારીને કારણે જીવલેણ અકસ્માત થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ વાપી નજીક હાઈવે પર ખાડાને કારણે અકસ્માતમાં પતિ પત્નીએ પણ જીવ ગુમાવ્યા હતા. ત્યારે આજ રોજ બિસ્માર રસ્તાને લઈને નિર્દોષ યુવતીએ જીવ ગુમાવ્યો છે.